મેઠાજી, આ વાઘુજી છોકરાને જોઈને છે ને એટલે 10:30 વાગવા આયા ને.
હા, એમાં કેવું છે ખાટાજી, ખબર છે?
હા,
આ વાઘુજીનો છોકરો બીજી વાર પહેણે છે.
એવું છે.
પહેલી વાર હોય તો થોડી હળામળા હોય, પણ બીજી વાર પહેણવા જવાનું તો હું કોઈ હળામળા હોય.
હા,
અને પાછું જેવું છે, આ પીતો તે પહેલા વળી હતી, એ છૂટું લીધેલું છે, એ છૂટું લઈ લીધું, છૂટા છેડા લીધા અને બીજી લાવે છે.
હજી છોડ્યું નહીં,
તે વળી હવે શાણે શિખર પાલે છે. આપણને વળી વહેલા બોલાવી દીધા છે કે મેઠાજી જલ્દી આવજો, જલ્દી આવજો. ઓ ઓને જ કોઈ રણાગત નહીં. વાઘુજી,
દેખાતા જ નહીં ને. હાય હાય,
आज मेरे लड़के की शादी है, ए बीजी बार शादी है, आज मेरे लड़के की शादी है।
ખુશ ખુશ.
आओ મેઠા ભાઈ,
હા,
હા
ખાટા ભાઈ, આવો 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 આવો.
હા, લ્યો.
લ્યો લ્યો.
આ છોકરો મુરત તો તૈયાર થાય છે મોય ઘરમાં.
ના ના, બરોબર
હા હા,
આવો કીધું પટાઈ દઈએ ને, પાળ આવા નવળા થઈ ગઈ.
બરોબર બરોબર. ના,
એટલે જ ખુશ છો ને.
બીજી વાર ગોગડો શું કીધું?
હા,
બીજી વાર કીધી ગગડિયું કેવું કીધું કોક બીજી વાર પહેરાવું છું મારા છોકરા પાછો.
હા, હોય તો અમારા સમાચાર મળ્યા તા ને.
ઓવે આવો તૈયાર થયા પછી જો ઝોન લાડીમાં લઈ જવાની છે.
હા હા, હમ હા,
અત્યારે સાધન ટેમ્પા શું કરે યાર,
લે વાઘુજી, અમે જો પેલા આપણે લઈ જ જતા કે પેલા શું કહેવાય ગાલ્લોમાં ના લઈ જતા, આ લારીમાં ચાલે જ કે.
ગાલ્લોમાં લઈ જતા તો. અલ્યા લાલ્યા કેટલી વાર તૈયાર થઈ જાય. હેડ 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 પારહન્યો પાછો તૈયાર કરસ.
બોલાવ બોલાવ એટલે.
હા, ના ના, બરોબર બરોબર.
અને મુરત વીટી દા ત્યાં વેવાઈનો ફોન આવ્યો છે કે ફટાફટ આવ પધારો એમ.
ના ના,
હેડ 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 હેડ.
ઓ મારો દીકરો જોવા ખાલી.
હા, તૈયાર થયો તો વાઘુજી.
હા આ તૈયાર છે ને ભાઈ? બૂટ પહેરાય ને મોઢું લુખાનું રૂમાલ બુમાલ લાવો હેડો હારું.
અરે વાઘુજી, તમારો તો છોકરો આમ
આવો
પગ મેં મોય
લાગતો જ નહીં કે પહેણે હોય એવું. હા,
ખોરાક સફરજન કેળો ફળફળાદી ખાય છે.
ઓ તારી જબરું કહેવાય.
ચાલો ભાઈ લારી દોડજો હટજો હટજો ઝોન ફટાફટ. અને હેડો કે લ્યા
ઉભા કા બૂટ થોડા જણા પડે છે.
આવો આવો, ઉભા રહો કે.
ભાઈ વેવાઈના ફોન પર ફોન આવશે. લે હળો.
દલે એમાં દલે એડે જો.
વાહ ભાઈ વાહ,
ખરું ખરું ખરું.
હા હા,
ખરો ખરો. હા ભાઈ વાહ.
હડો હડો હડો. લે કોઈ સાધન કરી છે?
એ સાહેબો 1.25 લાખ નો રે મારો લાલ લાલ્યો 1.25 લાખ નો. વાહ ભાઈ વાહ.
નજર બજર ઉતારો છોકરાની.
હા
હા.
તું પહાણ રહેજે પાછું.
અરે હું તારા જોડે જ છું યાર, પાહોને નહીં યાર.
મોબાઈલ લઈ લો તમારો કોનો છે?
લાય રૂમાલ લાય, તારા સાથે ના લુખાય.
બરાબર, ખાટલો લઈ લઈએ.
મેઠાભાઈ ચોથી વેવાઈના ફોન ઉપર ફોન આવશે કે શું કરવાનું?
પણ હડો કે હવે તને 10-11 વાગવા.
લટુરો પટુરો મારો છોકરો. આજ મેરે લડકે કી શાદી હે, એ લડકે કી શાદી હે, બીજી વાર લડકે કી શાદી હે.
બીજી વાર.
મેઠાભા પકડજો ફટાફટ, આપણા સગવડ કરી દઈએ.
હવે હેલો, સાફ કરી દે.
એ ટીણિયા, એ ટીના,
તું કરી દે એટલે બે તફાવત.
હા લાલે,
હું કહું છું થોડુંક જોહ ત્યાં જઈને પાછું શરમ આવે મને તો, એમ તો પહેણતા મને તો શરમ આવે થોડીક,
બોલ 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 બોલ. હું જો હલે અલ્યા, હું શરમ આવા છું. તું તો થોડોક પહેલી વાર પહેણું છે, શરમ આવે, બીજી વાર પહેણું છે.
પણ થોડું જોહ એમ કહું છું થોડું.
પણ તે આવું મને વહેલા કીધું તો હું વહેલા લાઈન મેકો તો અત્યારે શું કોણ લેવા જવું?
મંગુમાની નતું
એટલે ઈકણ પણ બાબા તૈયારીઓ હશે ને હેડવાની ને પાછું તું અત્યારે કીધું.
તું એક કામ કરજો, હું બોલે ને હું કેમ તો પાછો કે અત્યારે શું જવું છે કે ડબલા જવું છે, જતું તમારા બાપાને કહેતું તમારા
એ આઈડિયા. હા ગોબા આવજો.
આવો ભાઈ, શું થયું પાછું?
પાછા લોસા પડ્યા છે.
હા ના,
આ વળી કે મારા ડબલો જવું છે.
અલ્યા ચો મુહૂર્ત વીતી જાય છે ને ડબલા જવું છે કે છે,
છક્કનમાં તો ડબલા ડબલા ઉભો થાય છે.
હા
ડબલા જવું છે.
અરે પણ ઈકણ ખોટા જઈને હમણાં હેરાન કરશે રોય, ના કરતો વાયકણ બધું પટાઈ દઈએ.
કાલ જજે.
હા તો ફટા જતો જતો ફટાફટ જતો, જવા દે લી.
તાણ લેજો લે
તમે તો સકનમાં મોકલો. અલે લે તો જા, કાળો થઈ જાય તડકાનો, લે તો જા હંગાત.
ભાઈ, આને થોડા ખટકો કરીને જલ્દી આવજો.
ફટાફટ આપજો પાછા.
લાલ્યા, તું તો યાર વહેલા મને કીધું હોય ને તો હું આમ વહેલા હું સગવડ કરી રાખો હતી યાર.
એટલે પણ નહીં ચાલતું હોય, હમું ચાલતું નહીં.
તાણ અલ્યા ચાલતું નહીં, પણ એમ કહું છું કે તું વહેલા કીધું હોત તો સારું હતું એમ.
એક કામ કર, ખબર ના હોય તો એ બે પોટલી લેતો હોય, એક તારી ને એક મારી, અને
હા મારે નહીં લેવું ભાઈ, હું પાહોન્યો છું યાર.
આ તો એક ગુજામ ગાલ છે.
હા તારા માટે લેતો, મારી વાતો ભળ. ઈ જઈને પાછું પાછું ચોરીઓમાં બોરીઓમાં મેકા હાથ ક્યાં તો મુહૂર્ત દારૂ પીને આવ્યો છે યાર. કે તાણે મુહૂર્ત દારૂડિયો મુહૂર્ત થઈ શક્યા તો તાણે.
અલ્યા કશું ના મેં કશું ના મેં કહે ખબર પેલી પેલી બોટલમાં ભરી લાવજે. શું કીધું?
હા તે કોમ કર, તું શું બે,
હા બેસી છે.
તું ત્યો બેજા
હા
ના, તું ત્યો બે, હું લઈને આવે.
અને ફટાફટ આવજો.
હા ફટાફટ આવું. ને પેલા તારા બાપોને હમણાં બુઓ રાડ પાડશે હમણાં.
તું હાલ આવજે અને બોટલમાં ભરજે, કોથળી ના લાવતો.
તાર બોટલમાં લેતો જા ને. હા તો સોલે બે જા, સોલે બે, હું આવું ફટાફટ. આ હું એક તો પહેલા બધા કહેતા નહીં ને, હવે પછી જફાઓ કરાવું છે, આ નહીં ખબર પડતી અને પીન જવાય કણ.
હા વેવાઈ નીકળ્યા તમે ખાલી 15-20 મિનિટ હાખો ખાલી હો. હારું હારું. હા તારા છોકરાને અત્યારે ડબલા જવાનું ઉકલે છે, પેલું મોરું થાય છે તે મુહૂર્ત વીતી જાય છે બધું.
આવશે, શાંતિ રાખો કાવા.
આ ઊંટ તૈયાર થઈ ગયો છે.
અરે આપણા બધા તૈયાર થઈ ગયા છે, પણ કેટલા રહ્યો પેલા તમારો છોકરો પછી મુહૂર્તનું પછી કોઈ ક્ષાર ના આવે, ટાઈમ વગરના જઈએ એટલે પછી.
એટલે આ તો બીજી વાર પહેલા છે ગભરાઈ ગયો છે. બીજું કોઈ
મને એવું જ લાગે છે.
અને એમાં હું ગભરાઈ જવાનું કોઈ પેણવાને પેણવાનું છે યાર.
શું કરે તાન ફટાફટ. હવે આવું કોમ હતું એટલે ડબલા જવા મોકલવો પડે.
તાન હું
કોઈ એ ડબલા જવા કોઈ કલાક કલાક ના બેહી રહેવાનું હોય
12 વાગે જેમાં કોઈ શેર ના આવે.
તાન હું મને કેટલો હરખ છે કયો ગોણો બોણો ગાવાનો.
તાણ યાર. બીજામાં પેલા જેવું ના થાય પછી જોજો પા.
તારા ભાઈ ત્યાં સોડી વર્ધી બીજી છે નહીં ને તો વાંધો નહીં, બીજી બાજુ વર્ધી હોય. તાન હું
અમે તો 7 વાગે ને આવીને આયા છીએ.
હા
તાણ પછી એનો સમય હોય કહું છું.
સમય તો હોય જ કે.
એક તો આ ગરમીનું, એક તો આ શિખર કેટલા જોયે, એક તો આ મોટા સોલ્લાન બોલે એવા કર્યા છે ને, એક તો ગરમી લાગે છે ને. આ ટીણિયાને કીધું કે ફટાફટ આયા મંગુમાં કાઢ્યું છે તો એ લઈને આવતો રહે. શિખર કેટલા રિવાર હોય. આમ થોડો એક એકાદો પેક મારી દઉં ને તો આમાં વાંધો ના આવે. મને સારું તો જઈને શરમ આવે છે. આમાં તો ટીણિયાને લોસા છે.
લે
અરે લે
આ લે તો બેઠો છો લે.
આવા આવા આવા
તો મને દોડા દોડા હા કાઢનાયો મારો યાર.
પણ ટોયકા હું લેવા પારે છે, ટોયકા હું લેવા પારે છે.
અલ્યા પણ તું કલે આ 300 રૂપિયાનો દારૂ લાવ્યો છું બરાબર?
હા
પછી હાલ દેજો પાછા 300 મને.
હાલ દે ને કઈ ચિંતા કરે.
તાણું તાર બાપાને કહેજે કે તો પેલા ગમે તે ખર્ચા એમ નહીં કોક, અલ્યા એમ કહેવાનું ખર્ચામાં લખાઈ દેવાના કોક આ વસ્તુ લાયા હતા એમ ન કે 300 રૂપિયા હું લાયા હતા.
હાય હા ઈવન ન કહેતો, ઈવન ન કહેતો.
આ પાછો છો ઢોળું છું તો મથીને મળ્યો છે.
એ તો માર તને ખબર તો છે મને કાયમ છે. એમ પોણી મારી
પોણી તો આ મોટામાં તો પીધું તો ખરું, હાલ નહીં લાગતું.
હું તો કોગળો કરી દીધો.
હજી તું ફટાફટ કરજે અને તું હાલ ઓછું પી લે. ઓ કર્યા ગણ હેજી હેડ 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 પેલા વાત જોઈ રહ્યા હમણાં હાલ કે કેટલા જ્યાં કે આ બે જણા પેલા જોનમાં મોડું થાય છે યાર.
પોણી પોણી ઓછું મારી હતી.
પોણી તો મારી જ તો મિનરલ મેં કયો છે.
અને વાપર હું સોરી બેહું ને હું કહું તને કઈ ઇશારો કરું એટલે તારે તારે લઈને આવી જવાનું.
હમ હમ બાટલો જોડે જ રાખ્યો તમે સ્પેશિયલ મુહૂર્ત માટે પોણી છે.
હા અરે અરે એ બાબા
લે હો આ બાટલો કોઈ નહીં આલું, મેં જોડે જ રાખ્યો.
એ મંગુમન કહી દે કે 300 રૂપિયા હું હમણાં.
અલ્યા મેં પૈસા આલ્યા છે મને આલવાના.
હા તો બસ તને હાલ દે.
લે હેજી ઓથે આમ જતા રહીએ.
એ શું જોઈ છે અલ્યા એ નહીં ત્યાં હમણાં તને ખબર તો છે કે મારા બાપુ હમણાં
અલ્યા આ રસ્તો નહીં પણ આમ થઈને જતા રહીએ. અરે એથી તો પાછા હું આમ થઈને જવાનું તમ તો.
ઓમ ઓમ હેડ હમણાં હાલ શું કરશે તને ખબર તો છે મારા બાપાની.
લાલે
મારી માની સવાન ટીણિયા મંગુ માઈ છે ને પોણી થોડું મારા બાપાને કેમ બોકા ખાસી કે આયા
હું કહું છું વાઘુભા,
હે રોકી લે કેટલી વાર પછી
આ એ તો પેલું થોડું
ડબલે છે
ડબલાઈ ડબલાઈ દાદી.
ડબલા જ હતા. લાલો
અરે
હેલો
તૈયાર?
આ ભાઈ હળો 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 પછી જોવાનું કોઈ 12 વાગે જોઈએ ને અહીં ઊભું રહેવાનું.
બેઠા તો ખારું મેકાતું નહીં.
હા હા
એ તો vaghubha
હા અંતર
અંતર ના અંતર.
એ તો મુરત્યાન સેન્ટ નાખ્યું છે અંતર.
અંતર આવો નીકળવા માંડ્યો.
ભાઈ વાઘુભાઈ અત્યારે તો જાત જાતનો અંતર નીકળ્યો છે.
તાન
કાંટા આટલાથી ને આપણે 1 કિલોમીટર પેલું એ થાય.
હા
હા આમ સુગંધ આવે.
હા તો તાણ
લડો ફટાફટ હેડજો.
હાસવી લેજે,
લે બે હળો.
હા લે તું બેજાડ ઊંટ ઉપર બે વાંધો ને.
હાસવી લેજે તું.
ના ના હું તો બે હારો બે હારો.
તાણ
અલ્યા બે જા ભાઈ, છોકરા બે જા.
એ શેરીએ શેરીએ તો વીરો અંતર
એ તો વીરો અંતર ઉડાડતા અંતર ઉડાડતા
અંતર ઉડાડતા લાગી.
લાગી વાર મારા
વાર મારા રાજ શેરીએ શેરીએ તો વીરો.
વચી વચી બેટા,
ઓય વચ્ચે બેસ ગોદડી
આટલા આટલા
ટીના ના, ટીના મારા બાજુ બે હાલો.
ઉપર.
હા પાહું પાહું.
હા
અરે વચી બે હો.
આ બાજુ આવી ટીના, ટીના આ બાજુ આવતો,
વચ્ચે બેસ.
તો પાછા લાઈ ચાલા.
આ બાજુ આવતો.
હા
લાલા રડી પડે બગા.
નહીં રેડી પડતો માં.
લે ઓય બેસ છોય લો.
ટીના આમ ફેરો
હા
आज मेरे लड़के की शादी है, दूसरी बार शादी है.
ડિજિંગ
ચાલો ભાઈ.
રોજો
અરે એ બેજો methabha બેજો.
હા બે જણો
એ ડણકો વાગ્યો ને
વાગ્યો ને લશ્કર ઓ પડ્યો જર્મનિયા ઝાલા.
હું બંધ થાક ગળામાં.
હા
વીરા શાસરીયો
યો મોને સી નજરે હેડજો પેલા
પેલા હોમા ગોમના ફાસરિયા
ગમના છોકરા
યાવ ગોવસી રે
એ કારી કારી વાદળી મન
દાડી માવી મન ચાલે
નીચેની દુનિયા જોયા કરે.
જોયા. ભાઈ ઉભા રહો, ઉભા રહો.
ઉભા રહો લાલો ભાઈ
વડેલા લાલો ભાઈ ઘડિયાળ બોધે
પિયાલ બોધે
અબણ લાડકડી
બહુ ટાઈમ પૂછે.
આઈ મ પૂછે
એ હલો નાગરે કરવા દો ભાઈ. એ વીરા સાસરિયા મોનેજી નજરે હેડ જો.
દરિયો મોને સી નજરે હેડ જો પેલા હોમા ગોમના છોકરા વગોવાસી રે વીરા શાસરીયો મોને સી નજરે
હે.
હેડજો.
આહા
અરે સાયકલ ની સીટ
સીટી વાગી લાલા ભાઈ પીધાવે ના છે મસાલ છે.
ઉભો રહેજે.
કયો તો લાલા વિમોન જોડાઈએ.
લાલા ભાઈ પેક પેક
વિમાન બેહીન
ટીના
હા લાલા ભાઈ વિના કેમ સાલ છે
તમે ભેણજો લાલ પરણ્યા.
આહા
મારી માની છોકરીયા, ટીના
સીટી. હા
વાગી લાલા ભાઈ.
થોડું પીવું પડશે. તું કોઈને કહેતો ના પાછો કે આપણે આ બાટલામાં ભર્યું છે.
હા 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 લે હા લે, તો મારે પહાડ રાખું છું હું, ચિંતા કરે ને તું તાર તું એ ગાવું ગાવ વાંધો નહીં.
ડોહા બેહો કાવા મોડું થશે.
આપો છો હજી પોક્યા છે ત્યો.
વાકુજે હેડજો
લો કે ખરો તડકો થયો પાહી.
તાણે.
મંગુમાં શાહ પોણી જેવું કઈ નાખ્યું છે.
અંતર અંતર મને
હા
શું મેં કોણો?
માથું સરસ નાખીને કા આવું.
હે અંતર પિયાલો મારો ઢોળાઈ ગયેલો,
આગળ આગળ.
અંતર પી
પિયાલો મારો ઢોળાઈ ગયેલો, એ હું રે તમને પૂછું મારા લાલા ભાઈ વીરા, તમારા પિયાલો મારો ઢોળાઈ ગયેલો,
એ હું તો તમને તમારા અંતર પિયાલો મારો ઢોળાઈ ગયો.
ઢોળાઈ ગયે અંતર.
આહા.
લીડી પીણી મોટર વાળા લાલો ભાઈ, લીડી પીણી મોટર વાળા રે લો.
લીલી પીળી મોટર લીલી પીળી પેલા દરવાજ તમારા સસરાની ઝૂંપડી, પેલા
અમારા સસરાની ઝૂંપડી તો જઈને બક્ષીસ માગો રે લો. લીડી પીણી મોટર વાળા લાલો ભાઈ, લીડી પીણી મોટર વાળા રે લો. મોટર ના ડ્રાઈવર થાજો લાલા ભાઈ, મોટર ના ડ્રાઈવર થાજો રે લો. ભાઈ ભાઈ
નજર ના લાગે માર લાલાન.
હા
ઉડાડો પૈસા.
आज मेरे लड़के की शादी है, आज मेरे लड़के की शादी है।
હા,
હા,
પાછા લઈ લેવા પડે પૈસા તો તારા.
વીરા શાસરીઓ મોને સી નજરે
નેસી નજરે કોઈને ખબર પણ ના ઈરી ના
જો વારે જો વીરા શાસરીઓ મોને સી નજરે હેડ.
તેડજો.
લડો વાઘ જાવ દે.
આ ઢોળે જા, પોણી ઢોળે જા, પોણી ઢોળે જા.
પોણી પોણી
વાઘુભા લાવ.
પોણી પોણી.
હેડો કો વાઘુજી, હેડો.
હા, ઉભા રહો, શાંતિ રાખો.
પાણી પીવું છે? પી લ્યો.
કશો દારૂ છે પકડજે.
હા ઓહો લાલ્યા લોસા મારે લ્યા.
તે હું મારા બાપો કઈ બીજો બીજો તે બીજો થોડો એવું છે, પણ
હા
હું કરો છો લે વાઘુજી? હું કહું આ ફીટો બીટો તરવાલ લઈ લ્યો છો.
લાવ તરવાલ. અરે તરવાનું બેટું જેમ લઈને યાર.
અરે પણ હું લે મારો છો.
દારૂ પીવાનો,
અલે એ એ એ એ
એ મુરતાનું મારો છો લ્યા. એ
દારૂ પીવાનો છે.
પણ હુકા, અરે પણ હુકા મારો છો બાપડા
પહેરવા હેડ્યા છો, પહેરવા હેડ્યા છો.
અલ્યા પણ એ પેલે ઝોન નો
મુહૂર્ત.
આજે આ પીન રેડી થઈ ગયો છે.
પણ
હા
હા
શેરવાની ગંધાતી થાય છોકરાની.
તાને આ તો નશામાં કેટલો છે, એક પહેરાયો પાછો ફરી પહેરવા હેડ્યો છે ને, દારૂ પી જશે જોજે.
અલે
હું તારી
અલે આ મુહૂર્ત શું દશા કઈ નહીં તમે તો.
ખાટ્યો ખાટ્યો
અલે
લઈ લે, ઘેર ઘેર લઈ લે, નહીં પહેરાવો, ઘેર લઈ લે.
કાંઈ લ્યા.
હા
હા
અરે ડોહા
મારે વાવનું લેવાનું છે.
ઓય મન
અલે હે અલે હે અલે હે
એ
ઘેર બોલા, ઘેર બોલા, ઘેર લઈ લે.
અલે હે
નાટક ના ચાલે.
હેડ, ઘેર ના,
આ ગોળો તમે આગળ માંથી
પણ તારા હું
ઘેર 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 ઘેર
લે બેહી જા.
ઘેર જા.
એ ઉભા.
મને વાવ લેવા દો.
અલ્યા
તાર મારા અંગા દેડો.
અલે ગાડીમાં તો બેસ.
એ
પકડ લે, ઘેર લે, ઘેર લે.
અલે વાઘુજી પણ આબરૂ છે હાલ્યા. લે આ તો ભરણો લ્યા.
ડોહા,
અલે હે અલે
એ અલે એ
અરે પણ ડોહા હો કે સોટો પીધો?
મારે વાવનું નહીં લાવું ને મારે વહુ લાવું ને તાર સુધી એ ટીણી આગોરા
લારી બેવાન, લારી લારી બે. અરે લારી બેવાન લે,
આગોરા
અલે ઊંટ વગાડ છે. એ લાલા
લારી બે જા, લારી બે જા,
પણ ડોહા હો કે સોટો પીધો?
લે મેરાવો
પાછો પાછો ઘેર.
લારી બે જા, લારી લે જોન લઈને જવાન જવાન જા.
ભાઈ
જોન પાછી ના લઈ જવાય.
કોણ સ્વાથી
હેડ જોઈ
મારી વાત તો કોઈ વાપરતું જ નહીં.
થાય? હાનો થાય, હાનો થાય, ના મેળાવા.
હેડ મૂકી દે.
એમ તમે તારો ને
લે
આ ઘરે છું
કોઈ નહીં આવે, આખું ગોમ નહીં આવે તો તું માં જતી રહે ઘેર.
અલે ગાડી બેસ, ગાડી લારી બેસ કે ભાઈ.
અમે તો બે જણા પેણી આવશું.
અલ્યા લા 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 વાર તો લા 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 લા
અમે બે જણા પેણી આવશું.
નહીં પહેરવાનું, લઈ લે, ઘેર લઈ જા.
લા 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 હોભળ તને પેણાઈ હેડ ગાડી લઈ જઈએ ગાડી.
ના અમે બે જણા પેઢીએ, અમે બે જણા પેઢી, તમે તાર જો.
પણ જોન પાછી ના વળાય ડોહા.
એટલે એ
અરે એ
અરે અરે યાર, અમારું આ મારા હાથ બગાડ્યા, મેં ખાય છે યાર.
લઈ લો ઘેર, પૈનાવો જ નહીં. હેડો
ધીરે મેલ મેલ.
યાર, મારા બાધા ચાલો મને મોઢામાંથી.
આપણે ગાડી ગાડી કરી, ગાડી કરીએ, આ ગાડી કરીએ.
800 ને 800 ને મણ 800.
આવ ગોડો સા છોકરો, પેલા પીવામાં ને પીવામાં તૂટ્યું છે.
બાપા, ઘેર લઈ લે. હેલો.
લેવાડો ભાઈ.
એટલે માર તરવાર છો જઈ, માર તરવાર લાવો,
અરે અરે અરે
એટલે લાલા
માર તરવાર લાવો.
અરે અરે અરે,
પહેણવા જવાનું છે બાપા, 800 ને
એ પૈનાવો તાર હેડ ઘેર જઈને થોભો તો હેડ.
ભાઈ તમે
લાવ વાઘુભા, પૈસા લાવ, પૈસા રાખો ને.
હાલો.
એટલે વાઘુજી, કહું છું પાછી ઝોન લઈ જઈએ છીએ તો લોસા તો નહીં પડે પછી વેવાઈનું શું કેવું?
હા, વેવાઈને હું ફોન કરી દઉં છું, વેવાઈને ફોન કરી દઉં છું.
હા, ઓવા લોસા પર એ પેલી તરવાર ઉઠાઈ લેવાને.
ના ના, જવા દો. અલ્યા આમ હેડ પાછો હેડ.
એ તું જોર
તરવાર આલો મને.
તલવાર તો હાલે પર ઘેર
હાલ હાલો.
હેડજો, ઓમ નામ લઈ લ્યો.
નતો ઘેર તાર ને કરજે તું, અમે આવીએ છીએ ને.
લેજો લેજો લેવાડો.
તારે હું ભાઈ તું તો હા
એ અરે કાટન મારા છે યાર આ તો. એ.
હા
પહેણવા જવું તો મારે પહેણવાનું છે, પહેણવાનું છે મારે.
લઈ જો એને ભાઈ, તું જતો રહે ને યાર, હવે ચાલશે મારે નહીં. નહીં આવતું. સારું, રોટવો લઈ જાઓ ભાઈ. તારે જોજો મારી માની છોકરા બીજી વાર ગગરાવા જઈએ છીએ, દારૂ પી રેડી થઈ ગયો છે. મારું છોકરું કરવાનું અત્યારે જઈએ વેવાઈને ખોટું લાગે ના લાગે, મને તાપ તાપ થઈ ગયો છે, થાક લાગ્યો છે. તમે તારા વીડિયો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.